મારું જઉં કે ના જઉં વિચારું. છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ. વાહ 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 વાહ, ગયો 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 ગયો. આ જાઉ હા, આ જાઉ હા, આ જાઉ હા, હા હા. લા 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 લા. એ એ એ જહુ માર મનવા ની સજાને કોઈ સોળા રે સજી સરકાર. વાહ
જય હો મારે એક આપી ના જહુના હમને રોમ રોમ.
વાહ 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 રાહુલ
પ્રભુ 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 કે ઢરે અલમો બધા બોલું છું કે વાહજીભાઈ, આ તો જાતર કરાઈ છે. હા, અને આ ડેરાની કામ કર્યો છે. હા, પણ આ તો અશોકભાઈ ઘરે ઊંઝા છે, પણ એને મજા બોલું છું.
વાહ વાહ
ભલે દેવની આશી લેવા હાજર નથી, પણ ઘર ધણિયો તમારા ડેરાની પૂન જબરી, તમારી ભક્તિ જબરી, તરીનું કામ કર્યું. હા, કે વાહજીભાઈ,
વાહ વાહ.
જો ચોવીસ કલાક અશોકભાઈના ભેળે પડખેનાર તો મારું જહુ.
માર્ગ મેલો હઠીલી, માર્ગ મેલો, માર્ગ મેલો હઠીલી, માર્ગ મેલો રે મારો વનરા વનનો માર્ગ મેલો.
કે વાહજીભાઈ, જી દાડે ગોમ હગું નતું ઈ દાડે તમારી માતા જબરી ભેળ જાય. હા, કે વાહજીભાઈ, ગોમસી નતું બનતો, બોસ માણસી નતું બનતું, ઈ દાડે આ ડેલી જબરાઈ.
વાહ વાહ વાહ. આમાં
હા, પણ અશોકભાઈ આ જાતર કરાઈ છે, પણ આવતા બાર મહિના દાડા આવી ઘર ધણીયો ભરતું મારી જહોની ઉંદેડીની માતા છું, ગરીબ મોની માતા છું.
વાહ વાહ.
આ તો કે માનતા ની કરી છે. પણ આવતા બાર મહિના દાડા આવી અશોકભાઈ એમ કે મારા હરખની માનતા કરવી છે.
અરે
આવો કામ કરું તો તમે જહુ ભાઈ.
વાય આયા રે તેરા વાય કયા વાય કયા રે મને, વાય કયા રે મને, વનરા વન નો માર્ગ મેલો. વાહ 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 વાહ.
કે વાહજીભાઈ, ચોવીસ કલાક ભેળે છો સમયસિંહ મજા, ગોરધનસિંહ મજા, તમારા ભાઈબંધની ગરીબ મોનવીની હુંજળની માતા છો, સાડા ત્રણ શબ્દની માતા છો.
હા હા
જેવો જેવો ભાવ અને જેવો જેવા મનના વર્તા પંચવાળે એમ બેરો કામ કરે.
મમ્મા
હા, કે હાલ તો ભુવના પોલીસના જમાના હેડે હવને મોટું થવું છે.
ખરું ખરું. વાહ વાહ.
પણ ઘર ધણી એટલો કોસો પોણેથી પાતળા રહેજો. બુરાના મહેમાન મજા ઓલી બુરાની કુવાસી મારે તાતા ના પકવાય મોદીની માતા છો. પણ એટલો કોસો ચોવીસ કલાક ભેળે છો તમારા ડેરે પગ પડે બોલજો, એના આગળ બધું પડ્યું છે. ચોય ઉડવાની જરૂર મહેમાન નહીં.
મામા
વસ્તીના કામ કરતે આવડતું છે તો દીકરા હાલતે એને આવડે છે. સમજ છે મજા બોલો માતા વગાડ લે
હે મારી ઉજ્જૈન થી જમાત આવી રે, અલખ નિરંજન અલખ નિરંજન.
કે વાજીભાઈ આ દીવો જબરો છે. હા, લોકોની માનતા કામ કરતે આવડતું છે તો શેર માટીની દીકરા હાલતે નહીં આવડતું હોય. હા, આ દીવા બધું છે પણ ઘર ધણી તમે પાછા પડો તો પગ પડી બેઠું રાખો. જો તમારા ઘણી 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 હિસાબના ચોપડે ભગવાન આગળ ભીખ માગી પૂરું ના કરો તો મારું જહોનું ધૂના છે. પણ માનવી ડેરો છે તમે રહેતા નહીં, તારી બીજે ઉડવાના દાડા આવે છે.
વાહ વાહ.
હા, પણ આ તો ચેહરની બાધા છે, એને પગ પડે એમ પૂછજો અને આ ડેરે પગ પડે એમ પૂછજો. તો તમારા મનના વર્તા પૂરા ના કરો મારું જહોનું ધોન લાગે.
ખમા. એ ડ્રાઈવર હળવે ગાડી હાથ, આ તો વન વગડો કેવા.
અઢારે આલમો ખૂબ મજા બોલું આ ગવડે એનો બાળણ જતો એને મજા બોલું.
હા પીડ.
પછી વાતે અમે દેવ છે, દેવ અમે ઓમ વાલી ના બોલ કે અમે દેવ છે, કાધેલું કે એમ દેવ કહેવાય.
ખમા.
હા, આ રાતડિયા કોઈના થયા ને કોઈના થવાના નથી. હા, કે વાતે પેટના ડોહાઓ ભરતના દરબારોમાં જાઉં જવાબ આલજો હાથો હોય તો વાતે બેહો.
વાહ વાહ. ખમા ખમા.
કે પેલના ડોહાઓ ખેતરમાં ઉતરતા અને ભૂંગળો બાળી કહેતા કે આટલી પૂરી થાતી થાતી હા થાતી ના થાતી તો રાત દાડો તમારો ભુવાનો ધંધો છે, રાતડિયા ફેવરે છે, ઓગળી નવ હોય આઠ આવી અમારા લોકોનો ખબર પડે. હા, પણ મારા ગરીબ મોદી દરબારો તો શેતો નથી, હું જવું ભણાયા છે.
વાહ વાહ.
પણ ડેરું એમ બોલે કે વાતી ભર સપટે એકસો એક છે અને આ નાખું છે એ ફીરતા તારી દીકરા આલો વાજે મોહનીની માતા વાજે વગર
એ સાયકલ શીશમની કહેવાય, પૈડા પિત્તળ ના કહેવાય.
કે શ્રવણસિંહ મજા. આજ તો દુનિયા ગમે કહેતી હા કે બે બાપડો ચોવીસ કલાક ફરે છે, પણ મેલડીના પ્રતાપથી ફરે છે. શ્રવણસિંહ તમારા ભાઈ બહેનની માતા છો, પણ એટલો કોસો પોણેથી પાતળા થઈને રહેજો તો જગતમાં તમારા બે બાપડાના નામ વધારે જહુ વધારે મેલડી વધારે છે. પછી કુવાશો મજા. આ તો આ એટલે અઢારે આલમમાં મજા બોલો છો કે વાજી વગાડ મોહનને એક વિરાયો હે.
એ ગોદો પીધો રે બાવા ગોદો રે પીધો, ગોદો પીધો રે બાવા ગોદો રે પીધો રે, ગઢ ગિરનાર વાળો ગોદો રે પીધો વગર.
મારા એક આવતા બંગાળી ઝાબડાના હાવને રોમ રોમ વાહજી ખૂબ મજા.
વાહ વાહ વાહ,
હું ગરીબ મોને નો ડેરો છું, ઉજવનું ખાતું છું. બસ એ ઘર ધણિયો, આ તો તમારા વીસ ઘર કી છે.
ખમા ખમા.
હા
હા સા,
મારા ઝાડવા ખબર મોહની નો વીર છું, પણ એટલો કોસો મને ગોતું હું ભડત ભૂમિ નો હાસો હથવારો છું.
ખમા ખમા.
વાહજી ને કે ગોડ ગોડ જાહે ને, હું તમારો હાસો ગોમનો ગવાડી રહેનારો હું વીર છું. ચોવીસ કલાક પડકે ભેળનારો છું.
વાહ વાહ.
પણ ઓળખજો, જો તમારા ઘરની રોનક ના બદલી નાખું મારા વીરનો ધોવો લાગે. વાજે
એ પાવો વાજો નીલે રે લાદી મારા વાલા, પાવો વાજો નીલે રે લાદી મારા વાલા, મદારી મોરલી વગાડ મારા વાલા. હા, કોણ આલો, કોણ આલો? વાહ સાહેબ. એ કોનું રંગ પટોળું રે તારે હઈ હઈ વગાડ હઈ. ખમા ખમા.
મારી એક આવતી ઉગતા ભોરના મેલડીના આવને રમ રમ છે. ઢોલે તારા ઢોલે મજા, આ સાઉન્ડે મજા.
ભલે મારી. વાહ વાહ
પણ એટલો કોસો જો તો પોણી તમારા ઘરનું વિધું છે, હું મેલડી વીરે.
વાહ વાહ
હા તો ગજી તમારા ગવાડીએ, હા ગજી બોરે બોરમાં કદી ફેર પડવા દે ને હું હોનીની માતા છું.
વાહ વાહ. ભલે મારી ભાઈબંધની વાત છે ને, ભલે મામા બોલ બોલ.
વાહ દે ચોવીસ કલાક ભેળે છું, ગરીબ મોનીની માતા છું, હાસો અથવારો છું. વાહ દે.
આમાં
પણ ગોરધન છે કેટલો કોસો ઘણા દાડા તમારું કામ કરીને હું જાઉં જતી ઘેર આવે છે.
એ મેલડી મોડવે રમવા આય દીવડા ઝગમગ ઝગમગ થાય વગર.
કે ગોરધન છે હું તમારી માતા છું, ભાઈબંધની માતા છું. ઘણા દાડા તમારું કામ કરીને ઘેર આવો તો માનું કે તમારી મેલડી કામ કર્યા. હા આ ગવડીએ ખૂબ મજા બોલું ને એનું બાળું જો તો એને મજા બોલું છું, પણ આજ તો કામ કર્યો એના ફૂલડાથી વાહજી. હા પણ ઘર ધણ્યો તમારા વર્તા તમારા દીવા કરી નાખજો, તમારી બધા કરી નાખજો. આજ તો હું આવીશું. અમે દેવ ભુવા પાવડિયા આ માતા એના વાય કે આયા છો કે વાહજે અમે તો ભેળા રહી કા, અમે મજા બોલી કા, અમે તો પડખે રહેનારી માતાઓ છો.
વાહ વાહ. બોલ બોલ. આમાં મામા ખરું ખરું.
પુરાના દરબારો ખૂબ મજા, મહેન્દ્ર મજા, અર્જુન મજા, ગવડી એનો બાળું મજા, વાહ મજા મજા મજા.
મામા
હું માગું રજા હોટ.
હે દીવડા.